મિત્રો, ખારજાબા વિસ્તારમાં ફૂલ પાણીનો બહાવ છે. તમે જોઈ શકો છો, નદીની જેમ પાણી જાય છે. આ બધું નદીનું પાણી છે. અહીંયા અમારા હવાની પણ જાય તો નાસ્તાના કેવળ નથી, એટલી ઘરમાં પાણી ગળી ગયા છે. બહુ અંદર અંદર તો બધાના ઘર ડૂબી ગયા અને ઘરમાં પણ ભાગી ગયા છે. અત્યારે આ તો કડી જાય એવું લાગે છે. આ ડેંડા બેંડા એરું બેરું કરતા પાંચસો વીસી ના બચ્ચા હતા અમે.
તો મિત્રો વિડીયો બનાવ્યો, તમને હજી પણ પાણી બતાવી કે હજી તો કડ્યા કડ્યા છે મિત્રો. આમ જોવો છોકરા પર હવારના ચાર વાગ્યાનું પાણી ગળી ગયું છે ઘરમાં.
ફૂલ પાણી છે હજી.
તમે સવારે જાગ્યા તા શું આવ્યું હતું?
અત્યારે તો અત્યારે બધું આવે છે, ડેંડા આવે છે, લેંડા આવે છે. અત્યારે પાંચ જણા આવીને કેવા આવે કે હર્ષદભાઈ પાણી ગળી ગયા, તો અમે ઉતારો તો અમારા ઘરમાં પાણી હતું એવું શું બોલો. અત્યારે તો ડેંડા આવે છે ને લેંડા આવે છે, બધું આવે છે તણે તણે.
તો વિડીયો બનાવ્યો કન્ટિન્યુ મિત્રો, તમને હજી કંઈક બતાવી નવીન. આમ જોવો અત્યારે માણા કેમ પણ ઘરમાં પાણી કાઢે છે. આમ જોવો તમે મિત્રો, ભાઈ ભાઈ આમ જોવો તમે.
આ ચાર વાગ્યાની વાત છે, હજી પાણી ઓછું નથી થતું, વધતું જ જાય છે, વધતું જ જાય છે ધીમે ધીમે.
એ જોઈ આમ મિત્રો કેટલું પાણી તાન કરે છે, માણા દોરડા પકડી પકડીને બહાર આવે છે. કડ્યા કડ્યા તો પાણી છે. આ છે ભવાની રોડ, ખાટનો ઝાપો, આ ઝુંપડપટ્ટી વિસ્તાર. આમ જોવા માણા ભેહું આમ જોવો જોવા માણા કડ્યા કડ્યા પાણી. આમ ઘરના ઘરના લેન્ટરે પાણી પૂકી ગયું મિત્રો. જોવો અડધા બારણા ડૂબી ગયા ઘરના. કેવા તમે સવારે જાગ્યા તમને આમ કેવું કેવું ફિલિંગ આવી?
એવું લાગ્યું જાણે કે પાણીની નહેર આવી એની જેમ પાણી ફૂલ નદીનું ફાટી ગયું. અમારા ઘરમાં પાણી ગળી ગયા છે. હવે અમે ક્યાં રહેવા જઈએ અમને કઈ ખબર જ નથી. અમારા ઘર જોયા પાણીના ડૂબી ગયા છે. કોઈ આવતું નથી સહાય કરવા માટે અહીંયા.
સવારનો નાસ્તો વાસ્તો કર્યો કે?
કાંઈ વસ્તુ નહીં. આમ નામ છે. ચાર વાગ્યાના છીએ અમે આમ નામ. ચાર વાગ્યાના અમે આમ નામ પાણીમાં પાણીમાં જઈએ.
ભાઈ ભાઈ પાણી તો હજી વધતું જાય છે.
બધા પણ શું કરીએ હવે, કુદરતનું નહેર છે. હવે
આમ જોવો અમે જોઈ શકીએ આમ માણા કેમ ઘરમાં પાણી કાઢે છે. આમ જોવો.
તો ફૂટી જાય. આગળ જીતુભાઈ બધાને ચા પાણી પાસે આગળ અમારે ઈ સહાય કરે છે બધાની.
હર્ષદભાઈ તમારે કેમ રહ્યું?
અત્યારે તો ફૂલ અઘરું છે ભાઈ. અત્યારે તો ઘરની બહાર નીકળવું પડ્યું છે. બધા ઘરની બહાર જ છે, કેમ કે ઘરમાં તો પોપરો પાણી ગળી ગયું છે. બધાને ઉપર ઉપર ચડી ગયું, અડધા અડધા બારણા ઢકાઈ ગયા તો પછી શું છે? આ ઘર મારું છે, એમાં જો કેટલું પાણી ગળી ગયું છે. આયા એટલે એટલે છે ને વાયા તો બધાના ઘર ફૂલ ડૂબી ગયેલા છે. જો કેટલું પાણી ગળી ગયેલું છે બધાના ઘરમાં.
હાલો આગળ.
હા, હું દરિયો આવી ગયો.
અહીંયા અમારી નદી છે, અહીંયા અમારે ફાર્મ હાઉસ છે, અહીંયા અમારે ફાર્મ હાઉસ છે,
હા વાડીમાં તો કુવા બુવા બધું એક હરખું થઈ ગયું, કુવા હરખું થઈ ગયું.
હા, કુકડા ઓલા ઝીંગા ફોર્મ.
ઝીંગા ફાર્મ, ઝીંગા ફાર્મ છે.
ઝીંગાનું ફાર્મ છે. આ ફાર્મ હાઉસ છે. આ કીધું નદીમાં ઓલા શું કે નદીમાંથી પાણી આવે, કીધું ફાર્મ હાઉસમાં વારી લીધું છે.
હા,
કેમ કે ફોંડિયા માછલા ફોંડિયા કેટલા મોટા થવા મળે કાંઈ કાંઈ
જો મિત્રો, આ છે અમારું ઘર. ઘરની સામું ફાર્મ હાઉસ આવી ગયું છે. તો ઝીંગા બીંગા
ખાવા હોય તો લઈ જાજો, એકદમ ફ્રી હો. આપણે
હા સાડા આઠ વાગે આવી જાય તાજા તાજા ફ્રીમાં.
ફ્રીમાં જવાના છે આપણે ઢબલા ઉપડે એટલા તમારા ઢબલામાં.
હા ભાઈ હા, વીડિયો કન્ટિન્યુ રહેજો. જોવો સમુદ્ર, આ છે ભવાની ગેટ. વાહન આવે છે. ભાઈ ભાઈ
કાંઈ લાટ વાત છે.
જો મિત્રો, નિશાળમાં પણ પાણી ગળી ગયું છે ફૂલ. હાલના રાબા નિશાળ આજા બુઝા પ્રાથમિક શાળા નંબર ત્રણ.